મારું નામ વસંતપરી ઉમેદપરી ગોસાઈ બાવાજી છે. અમે મોરબી 2માં ભારતનગરમાં રહી છીએ છેલ્લા 40થી 50 વર્ષથી. તો આ લોકોએ આજ કાલ આવી અને નોટિસ લોકોને આપી દીધા. અમારે 200-250 ઘર છે, તો આ લોકોને નોટિસ આપી દીધા, 3 દિવસની અંદર ખાલી કરી. હવે નાના બચ્ચાવાળા છે, પરિવાર લઈને હવે કોઈને ભાડે મકાને મળે એમ છે નહીં. તો અહીંયા સાહેબ આગળ, કમિશનર સાહેબ આગળ આવ્યા હતા, એ લોકોએ એમ કીધું કે 8-10 દિવસથી વધારે અમે મોહલત આપી ન શકી, બરોબર. તો હવે 10 દિવસની અંદર સાહેબ અમારે ક્યાં ગોતીને દેવું એમ? આવાસના મકાને આ લોકોને પાસ અમારે કરવાના હતા, એ થયા નથી. કેટલાયને સુપ્રત પણ કરેલા છે, પણ અમને આ કેટલાયને તો મળ્યા પણ નથી એમ. એ કાગળે અમે એમને લોકોને દેખાડ્યા છે કે સાહેબ આ રીતે, તો એ લોકો તમે કીધું રિપીટ ફોર્મ ભરી દો એટલે તમને મળી જશે. હવે એ મકાન આ લોકોએ રવાપર રોડમાં, ઓલા લીલાપુર રોડમાંથી બતાવવાના છે. હવે એ મકાને હવે કાંઈ કાંઈ જાજુ ઓલું છે નહીં. કામધેનુવાળા મકાન પાસ થયા, એ લોકોને મકાન મળ્યા નથી. તો સાહેબ હવે અમારે ભાડે મકાન પણ મળે એમ નથી. 8-8 10 હજાર પર હવે 10,000 કમાવાળો 10,000 ભાડે ક્યાં પડે? તો સાહેબ હવે અમારે શું કરવાનું? તો અમને મોલત દો કે આ અમારે કોઈ પણ જાતની રાહત આપો.
ટોટલ મકાન કેટલા છે?
ટોટલ અમારે અત્યારે 70-80 લોકોને અત્યારે આપી છે, પણ અમારે 200-250 મકાન ભારતનગરમાં છે.
બધાને નોટિસ આપી?
હા, નોટિસ તો આ લોકોને અમારે સર્કિટ હાઉસની સામે બધાને આપી દીધી છે.